સુરતના હજીરામાં અવાવરૂ જગ્યાએ યુવાનની લાશ મળવા મામલે પોલીસે આરોપીની બિહારથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના હજીરા પોલીસ મથક વિસ્તારમાં તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ એક યુવાનની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. રણજીત શંકર પાસવાન નામના એકવીસ વર્ષીય યુવાનને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઈજા પહોંચાડી ગમછા વડે મોઢાનો ભાગ દબોચી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પોલીસે સીસીટીવી અને લોકોની પૂછપરછ કરી હત્યા કરનારની ધરપકડ કરી છે. મૃતક સાથે જે જગ્યાએ હત્યાનો બનાવ બન્યો હતો ત્યાં એક ઈસમ શંકાસ્પદ હાલતમાં સીસીટીવી કેમેરામાં નજર પડ્યો હતો, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન રોહિત કેવટ નામનો મૂળ બિહારનો યુવાન મળી આવ્યો હતો. આરોપી રોહિત કેવટ રેલવે સ્ટેશન પાસે છેલ્લે જોવા મળ્યો હતો અને પોતાના વતન જતો રહ્યો હતો. આ મામલે પોલીસે રોહિતના ભાઈની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે મારો ભાઈ રોહિતનો ફોન પશ્ચિમ બંગાળમાં રહેતા મારા નાના ભાઈ વિકી પર આવ્યો અને તેમની પાસે પૈસાની માંગ કરી હતી, જેથી મારા નાના ભાઈ અને મારી મમ્મી દિલ્હી ખાતે રહે છે, તેની પાસે પૈસા માંગતા મારા મમ્મીએ મને આ બાબતની જાણ કરી હતી. રોહિત પોતાની પાસે ફોન રાખતો ન હોવાથી અન્ય લોકોના ફોન વાપરતો હતો, જેથી પોલીસે તે મોબાઈલ નંબરનો લોકેશન મેળવી આરોપીને બિહારના લખીસરાય વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પોલીસે રોહિત કુમાર બેચન કેવટની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે રણજીત પાસવાને તેનું પાકીટ અને મોબાઈલ ત્યાં હોવાનું જણાવ્યું હતું, જેથી તે પોતાનું પાકીટ અને મોબાઈલ લેવા ગયો હતો ત્યારે પાકીટ ખાલી મળી આવ્યું હતું અને મોબાઈલ અને પૈસા નહીં હોવાથી રણજીત સાથે ઝઘડો થયો હતો અને આ ઝઘડા દરમિયાન મારામારી થઈ અને પથ્થરોથી ઈજા પહોંચાડી તેની હત્યા કરી હતી. હાલ પોલીસે રોહિતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
गई तारीख चौदह नौ दो हज़ार पच्चीस को हजीरा पुलिस स्टेशन विस्तार में जो हजीरा गांव आता है, वहां एक अनजाने इसम की लाश मिली। अ, ये जो पूछ परछ करने के बाद ये पता चला कि जो विक्टिम थे उनका नाम था रंजीत शंकर पासवान, जो बेसिकली धनबाद झारखंड के रहने वाले। पर हमें एक शकमंद इंसान जिसका नाम है रोहित केवाट, जो लखीसराय बिहार का रहने वाला है, उस पर जीरो डाउन किया गया कि जो विक्टिम और अक्यूज्ड है उनकी कुछ ही दिनों पहले मोबाइल को लेकर काफी लड़ाई हुई थी, जिसमें जो विक्टिम है उन्होंने गुस्से में अक्यूज्ड का मोबाइल तोड़ दिया। जिस दिन ये घटना हुई उस दिन ये दोनों मिले और जब विक्टिम ने साफ मना कर दिया कि मैं तुम्हें दूसरा मोबाइल नहीं दूंगा, और इसी के कारण जो अक्यूज्ड है उसने गुस्से में एक बड़ा पत्थर लेकर पहले विक्टिम के सिर पर दे मारा और फिर जो गमछा वो पहने हुए था उससे विक्टिम के दोनों हाथ पैर बांध दिए।
Bureau report, S twenty four news, Surat.